કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય સજીવ ઉત્પાદન કાર્યક્રમના આઠમા સંસ્કરણનું ઉદ્ઘાટન કર્યું. ઉદ્ઘાટન અવસરે તેમણે દેશમાં સજીવ ખેતીને પ્રોત્સાહિત કરવા ઉપર ભાર મૂક્યો અને જણાવ્યું કે ભારત આગામી ત્રણ વર્ષમાં ત્રણ વર્ષોમાં સજીવ ઉત્પાદનોની નિકાસ વધારીને વીસ હજાર કરોડ રૂપિયા સુધી પહોંચાડી શકે છે, જે વર્તમાન પાંચ હજાર છ હજાર કરોડ ઉપરાંતથી લગભગ ત્રણ ગણું વધુ હશે. ગોયલે જણાવ્યું કે વૈશ્વિક સ્તરે સજીવ ઉત્પાદનોની માંગ લગભગ એક લાખ કરોડ રૂપિયાની છે, જે આવતા વર્ષોમાં વધીને દસ લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી શકે છે. તેમણે કહ્યું કે આ ભારત માટે એક અનોખો અવસર છે, જેને આપણે ગુમાવવો નહીં જોઈએ. ભારતમાં પહેલાથી જ વિશ્વમાં સૌથી વધુ ખેડૂતો સજીવ ખેતી કરી રહ્યા છે. સજીવ ઉત્પાદનના ક્ષેત્રફળની દ્રષ્ટિએ પણ ભારત વિશ્વમાં બીજા સ્થાને છે. એનપીઓપીના આઠમા સંસ્કરણમાં ખેડૂત મૈત્રી નિયમો, સુવ્યવસ્થિત પ્રમાણપત્ર, વધેલી પારદર્શિતા અને સુધરેલી ટ્રેસેબિલિટી સિસ્ટમનો ઉપયોગ થાય છે, જેનો ઉદ્દેશ ભારતના સજીવ નિકાસ ક્ષેત્રને પ્રોત્સાહિત કરવાનો છે. તેનો મહત્વાકાંક્ષ તેનું મહત્વાકાંક્ષી લક્ષ્ય વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં સજીવ ખાદ્ય નિકાસને બે અબજ ડોલર સુધી પહોંચાડવાનો છે. આ અવસરે એક સમર્પિત એનપીઓપી પોર્ટલ, સુધારેલા એપીડા પોર્ટલ અને એક કૃષિ એક્સચેન્જ પોર્ટલનું પણ અનાવરણ કરવામાં આવ્યું છે. સજીવ હિતધારકો માટે વધુ દ્રશ્યતા અને સંચાલનમાં સરળતા પ્રદાન કરશે.
भारत में बने हुए जैविक उत्पादन को हम विश्व भर में लेके जा सके और विश्व भर में इसकी पहचान बने, भारत की पहचान बने। और जो ताकत है भारत के किसानों की, जिस प्रकार से भारत के किसानों ने देश में हमारे खाद्य सुरक्षा को सुनिश्चित किया है, मुझे पूरा विश्वास है कि ये भी जो एक नया शुरुआत हुई है जैविक खेती को बढ़ावा देने में और अधिक सरकार की तरफ से गति आई है और जिस जिस किसान ने जैविक खेती को चुना है, मैं समझता हूं उनकी आमदनी भी बढ़ी है, उनकी डिमांड भी बढ़ी है।